રમતમાં રમતમાં અહીંયા થોડો ઘણો ડખો થઈ ગયો છે.
એ જીતી ગયા હું એક ગડે એક, બગડે બે,
નૈતિકભાઈ જીતી ગયા છે અને પાર્થભાઈ જીતી ગયા છે બે વાર.
મારા બે વાર, તારે એક જ વાર.
પાંચ પાંચ, બગડે બે, પાંચ પાંચ,
અને વંશભાઈ અમારે જીતા નથી ને એટલે થોડોક ડખો હાલે છે નહીં.
બગડે બે, પાંચ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને શિરામણને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને શિવાની બેન એના બા ને એ બધા રમાડે છે અને છોકરા બધા, વંશભાઈ હોય ને અમારે નૈતિકભાઈ ને સુમિતભાઈ ને બધા છોકરા હોય અને શિવાનીને પણ છોકરા હોય ને એટલે બહુ જ મજા આવે. એટલે અત્યારે એ રમતી હતી એટલે આપણે આવી ગયા છીએ પાણી ભરવા. ઘરે કીધું આપણે સિરાવી લીધું, પણ હવે પાણી ને વાસણ ને એવું બધું તો કરવાનું હોય. એટલે જૂના ઘરે આપણે નવા ઘરેથી જૂના ઘરે આપણે પાણી ભરી જવાનું હોય. અને અહીંયા ટાંકો છે અને અહીંયા આપણે પાણી મોટર ને એવું બધું ચાલુ કરીને તો અહીંયા ટાંકો ને એવું બધું ભરાઈ જાય. એટલે અહીંથી આપણે પછી પીવાનું ધીમે ધીમે ત્યાં લઈ જવાનું હોય. એટલે હવે અહીંયા પીવાનું પાણી આપણે ભરવા આવ્યા છીએ તો અહીંયા ગોળો ભરવાનો થશે અને પછી ન્યાય ભરવાનો થશે. એટલે ત્યાં બે ગોળા હોય અને અહીંયા એક ગોળો હોય, કેમ કે જમવાનું ને એવું બધું ત્યાં હોય. અને કોઈ બપોરે ને એમ બધી આપણે થોડું ઘણું કામ હોય તો આપણે નવાય ઘરે હોય. એટલે આમ ગણો તો નવા ઘરે રેવી ને જૂના ઘરે રેવી, બે ઘરે આપણે કહેવાય. તો હવે ફટાફટ સરસ મજાનું એમ કહેવાય કે પાણી એવું બધું ભરી લેવી. અને કાલે આપણે ગયા હતા ખેતર, એટલે ખેતરથી કેટલું આપણે ઝીંઝવો ખડ વાટીને લાવ્યા હતા ઢોર હાટું. કાલે અમે શિવાનીના પપ્પા ને શિવાની ને બધાય અમે ખેતર ગયા હતા. એટલે આ ખડ બધું અમે મેં અને વંશના મમ્મી અમે દેરાણી જેઠાણી બે થઈને ખડ વાઢ્યું અને ગાડામાં ભર્યું. ઢોર બધા તો આપણે અહીંયા જ હોય એટલે બધા એને નાખવા થાય. એટલે બા ઘરે ને ઘરે હતા એટલે અમે બધા ગયા હતા. એટલે બા પછી ઘરે હોય તો એને ઢોરને નીંદ નાખવામાં એમાં વાઢવા ન જવું પડે, એકલા હોય એટલે આમાંથી તૈયાર નીણ અહીંથી નાખી દે તો હવે હેલું પડે. એટલે એને થોડો ઘણો પોરો મળે. પહેલાં આપણે આ ગોળો ભરવાનો થશે. આમાં તો ઘણું ખરું પાણી છે એટલે થોડુંક નામ દેવીને એટલે આ ગોળો આપણે ભરાઈ જાય. તરત જ આ ગોળો તો ભરાઈ ગયો. પછી આપણે ઘરે ભરી જઈશું. પહેલાં એક ગોળો અહીં ભરવાળવી. હવે ખેતરને એમ જવાનું અને હવે ચોમાસું એટલે એટલું બધું પાણી ન જોઈવી. સરસ મજાનો હાંડો ભરાય છે. છોકરા બધા ભેગા થઈ ગયા છે ને લેસન કરવા બેસી જશે.
હા, શિવાની પણ જો ઈ હોતક જો કલર જ રમે છે.
શિવાની હોત લેસન કરે છે,
આ બરાબર પણ કલર
તારે નથી લેસન? સાઈન માની બેઠી છો હે, એકડા નથી કેતા. અને નૈતિકભાઈ જો કાંક રંગોળી બનાવવાની તૈયારી કરે છે. વંશભાઈ ઊંથા ઊંથા બેઠા છે, લેસન નથી હે નથી. અને સરસ મજાની એમ કહેવાય કે મેં બનાવી છે રંગોળી. મને બહુ શોખ થતો હતો એટલે મેં સરસ મજાની રંગોળી બનાવી. બતાવી દો બધાને, બતાવું
ઈ તો પાછો તો ઈ ઈ વજના સોપડામાં
વધના ઝોપડામાં. તો જો આવી કાંક સરસ મજાની આપણે રંગોળી બનાવી છે. એટલે હજી આમાં કલર પૂરવાનું ચાલુ છે. આખો કલર પૂરા જશે ને પછી સરસ મજાનો દેખાવ આવશે. મેં જ બનાવી છે ને મને બહુ શોખ હતો.
પછી ઉરિયામાં જોઈન બનાવશે નૈતિકભાઈ વાળો.
હા, પછી હાથે તમારે બધાને બનાવવાની છે. હું તો ખાલી જો આમાં બનાવું છું અને જોઉં છું કે આવી રીતનો કલર. અને મને છે ને કલર પૂરવાનો બહુ શોખ થતો હતો કે દિવસને આપણે નનકા હોય ને ત્યારે રંગોળીને એવું બધું કરતા હોય ને કલર પૂરતા હોય ત્યાં બધા બેઠા હતા ને મને એમ થયું લાઈને હું કલર પૂરું, કેવો સરસ મજાનો કલર પૂરવાનો. આમ કલર પૂરવાની મજા જ બહુ આવે. એટલે દોરી છે મેં અને કલર હું હાથે જ પૂરું છું.
આ કલર આનો છે.
ઈ એનો છે. એટલે જો આવો કાંઈક કલર પૂરો છે ને, હજી આપણે આ બે ત્રણ ખાના દેખાય છે ને, આમાં કલર બાકી છે, આમાં પૂર નાખવી પછી સરસ મજાનો રંગોળીનો દેખાવ આવશે. તો આવી કાંક આપણે રંગોળી બનાવી છે.
પૂરી મારી છે.
નહીં, આમ જો શિવાની તો મજા આવે, આ બધા છોકરા ઘેરો વળીને બેઠા હોય ને રમવાની એનો મજા આવે, જોયા જ કરે.
કોકના છોકરા કાઢાઈ મજા આવે.
કોકના સોપડા ફાડવાની મજા આવે, તોડવાની. આમ જો ને હાથે કલર કરે.
હમણાં મારો મારો જ તો નાખ્યા.
તારો તોડ નાખે તો. આપણે રંગોળી તૈયાર થઈ ગઈ છે. આવી કાંક હવે રંગોળીનો દેખાવ આવે છે. ને અંકિતાબેન નિશાળેથી આવી ગયા છે. તમે હું નખ રંગવા માંડ્યા છો કલરથી? ન કરવાનું કરતા હોય બધાય નખ રંગવા માંડ્યા.
હાલો આપણે રમવાનું.
જો કેવી કાંક રંગોળીનો જો આવો કાંક સરસ મજાનો દેખાવ આવે છે. આવો અલગ અલગ આપણે કલર પૂર્યો છે.
અને શિવાની બેન જો
અને શિવાની બેને લેવી છે, લેવી છે સોપડા ને એવું બધું તોડી ફોડી નાખવું એને.
આમ જો નૈતિકાન ચોપડો કર્યો.
આમ જો લંબાઈ એ આમ જો રંગોળી ઉપાડી શિવાની એ નીતિકનો સોપડો કરી નાખ્યો.
એ આમ જો નૈતિકાન ચોપડો કર્યો.
આમ જો સરસ મજાનું રંધાઈ ગયું છે આપણે ને બપોરા કરવાનું હાલે છે.
રામ રામ ને સીતારામ ડાયરા. હાલો બધા બપોરા પાણી કરવા. ખાવા મીના તો બાજરાના રોટલા અને બટાકાનું શાક છે ને એમાં ડુંગળીનો વઘાર લીધો.
બપોરામાં શું છે એ તો જો ખાવા તો મીઠા છે, કેવો સ્વાદ આવે છે. હા, હારે નાખ્યું લીંબુ શાકમાં જતો.
હમ હમ ખાટા આવી જાય એટલે ધામો પડી જાય.
એટલે બાજરાના રોટલા અને સરસ મજાનું સોળેલું કરીને શિવાની પપ્પા ખાય છે. સોળેલું જોઈને તો ખાવાનું મન થઈ જાય, સોળેલાનું કરવાનું મન નથી થતું, ખાવા પડું સીધું એમ થઈ જાય.
હા, તો સોળેલું કરી નાખો.
તો આ કોને કર્યું છે?
હમ હમ.
હાલો, શિવાનીના પપ્પા તો ખાવા માંડ્યા છે અને શિવાની બેન આપણે સરસ મજાના હોઈ ગયા છે. એટલે આપણે સરસ મજાનું જો શાક તો તૈયાર જ છે, ડુંગળી ને બટેકાનું ને એવું, અને આમાં છાશ છે અને લીંબુ ને એવું બધું હોય ને, અને બાજરાના અને ઘઉંના રોટલા છે. એટલે બાજરાના રોટલા જ ખાવાના છે. અંકિતા બેનને નહીં ખાવાનું?
ખાવાનું છે ને.
તો છોકરાને શું કરી દો છો તમે? રંગોળી રંગોળી આજ હાલો છે બધાને, રંગોળી વા રંગોળીઓ બનાવ્યા રાખે બધા. અને બધા કાંઈક જો આડાહવળા લેસન કરે છે. વંશભાઈને નહીં ખાવાનું? વંશ વંશ તો ખાટલા હેઠે દેખાતો નથી, નથી ખાવાનું
ખાવાનું છે.
તો ભૈયા ટાટા પરના અમે આવતા રહે છે અગાશી માથે અને સરસ મજાની અહીંયા રમત હાલે છે. અને આમાં આ રમતમાં જે જીતે ને એને કેવડું મોટું મેં ઇનામ મૂક્યું છે, કરોડો રૂપિયામાં,
રૂપિયો આપ્યો છે.
કરોડો રૂપિયાનું ઇનામ છે.
એમાં ભાગાય નો લઈ એકવી.
ચોકલેટ ન લઈ શકો કે ભાગે ન લઈ શકે.
ચોકલેટ માં હું ખાવું? એ માલી આવે મેં દીધી.
રૂપિયો ચાલો બે રૂપિયા ઇનામ.
ના
આ ઊભી હાલે, એ તો ઊંધી પડી હતી, એમ ન હાલે,
ના ના ના.
એમ નો હાલે. જો આમ જરાવો હું બતાવી દઉં એકવાર. જો આ રીતે જ પડવી જોઈએ આમ, એમ નો હાલે.
મારા આમ પડી હતી.
હાલો બે રૂપિયા ઇનામ છે હો, કોણ જીતશે? શિવાની તાર રમવું છે?
હા, રૂપિયા બે રૂપિયા આવી જાય. આમ કરો.
ભરોસો છે. મોટું ઇનામ કરી દીધું નહીં, બે કરોડ નું ઇનામ કરી દીધું, મોટું ન કરી દીધું.
હા,
શિવાની તારે રમવું છે? એનો દાંત આવ્યો છે. તારે રમવું છે? તુંય રમ કે ના રમે છે, પણ એ કઈ જીતતા તો નથી.
મારું આમ ઊંચી પડી ગઈ.
દાદા શિવાની જો દાદા બોલી નહીં.
એમ તો ન જાવ, આમ રહી જાય.
હમ જો ને દાદા બોલી હે, આમ તો ક્યાં આવું એમ ઠેઠ ખોળામાં બી આવું.
દાદા કે તો દાદા દાદા
મેં આ ધ્યાન રાખ્યું, પણ મેં દાદા નથી.
સીટિંગ નો હાલે હો, બધા કહી દેજો, સીટિંગ કરે ની કહી દેજો. હા, દાદા જાય કાંઈ એમ કરીને.
આ શીટિંગડી છે.
હું આમ જો આમાં માથું હલાવે. કોઈ જીતવાનું છે, કોઈ જીતવાનું જ નથી. ઇનામ વધારવું છે.
વધારો. હા,
હા, તો તે બધા તો હાલો બે રૂપિયા, બે રૂપિયા તો ત્રણ રૂપિયા ઇનામ થઈ ગયો. હાલો જીતો તો ને પણ
હાલો, હા, આમ નો સામ ઊભી મૂકે પાછું. પાંચ રૂપિયા દે તો.
એટલે હા, આમ કરી આમ મૂકે, આમ કરી આમ ઉલાળવાની જ તે
લે ઢીંગો પવા ઢીંગો.
ઢીંગો બાબા.
આવા
રમતમાં રમતમાં અહીંયા થોડો ઘણો ડખો થઈ ગયો છે.
એ જીતી જા હું એક ગડે એક, બગડે બે,
નૈતિકભાઈ જીતી ગયા છે અને પાર્થભાઈ જીતી ગયા છે બે વાર.
મારા બે વાર, તારે એક જ વાર.
પાછળ પાંચ, બગડે બે પાછળ પાંચ,
અને વંશભાઈ અમારે જીતા નથી ને એટલે થોડોક ડખો હાલે છે નહીં.
બગડે બે પાછળ પાંચ, સોગડે
ઓહો હો આવડી જાવ હો, બગડે બે અને પાછળ પાંચ ને સોગડે ચાર, બધા આડા.
નથી ખાઈ ગયો.
વર્ષાબેન રમવું છે? હે, આમાં એક કઈ રૂપિયાનું ઇનામ છે નહીં, આપણે બસ ખાલી હસી મજાક કરવી છે. ઓકે, બધા છે ને ઇનામ આપણે વધારતા ગયા.
ના ના,
ધીમે ધીમે પાંચ રૂપિયા કરી દીધા તો બધા સિરિયસમાં આવીને રમવા માંડ્યા ને હાથુકલા જીતવા હોતા ને મળ્યા તો રૂપિયા રૂપિયા રમતા હતા કોઈ નથી જીતતા એમ.
તે ધીડ નથી.
તો અગાશીમાંથી બધા છોકરા સરસ મજાની રમત રમતા હતા અને હવે કાંઈક ગીત ને ધૂન ને એવું બધું ગાવા માંડ્યા છે, કાંઈક ભજન ગાઈને, કાંઈક પ્રાર્થના ગાઈને, જે જેને આવડે ને બધા ગાય છે ને એવું બધું કરે છે. અને શિવાની બેને સરસ મજાના ત્યાં રમે છે ને તો આપણે હવે જવું હતું જૂના ઘરે, એટલે કીધું કાંઈક વાળનું ને એવું બધું તૈયારી કરવી પડશે, તો કાંઈક જઈને રાંધશું ને એવું બધું કરશું. તો બસ હવે જૂના ઘરે જ આવીને શાક બનાવીને રોટલી બનાવશું. આપણે ત્યારે સરસ મજાનું આખી ડુંગળીનું શાક બનાવ્યું છે, જોઈને તો ખાવું એમ જ થઈ જાય છે. થોડુંક આંધળ રાખ્યું હતું ને સહેજ બળવા દીધું એટલે થોડુંક ઘાટું શાક થયું છે, એટલે આખી ડુંગળીનું આજે શાક બનાવ્યું છે. અને આમાં છે આપણે ઘઉંના રોટલા, ઘઉંના રોટલા ને એવું બધું બનાવી નાખ્યું. ડુંગળીનું શાક છે એટલે એના હારે ઘઉંના રોટલા વધારે હાલે, બાજરાના ન હાલે. એટલે બધા ઘઉંના રોટલા છે ને એક બટકું ખાલી બાજરાનો છે એ થોડોક જ છે, એટલે જાજા તો આપણે ઘઉંના જ કર્યા છે. એટલે બસ આવું આપણે વાળું પાણીનું બધું તૈયાર થઈ ગયું છે. સરસ મજાની રસોઈ ને એવું બધું આપણે તૈયાર થઈ ગયું છે. પણ અત્યારે વાળું કરવા હજી ન બેહે, બધા આવે ને પછી મોડા મોડા વાળું પાણી કરવા બેહે, રાંધી તો આપણે પેલા વાળી. એટલે અત્યારે બધું સરસ મજાનું એમ કહેવાય કે તૈયાર થઈ ગયું છે. પછી આવશે બધા એટલે પછી વાળું પાણી કરવા બેસી જઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે એમ પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.